નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના સોયલા ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી મેલડી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં આજરોજ પ્રથમ પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેના ભાગરૂપે અહીંયા નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ પરમ પૂજ્ય ભુવાજી શ્રી ખેમાભાઈ ભરવાડ તથા પ્રકાશભાઈ શાસ્ત્રી હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર, મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ખેમાભાઈ મોમણભાઈ ભુવાજી.
ખેમાભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ સાણંદ તાલુકાના સોયલા ગામે મેલડી માતાનું મંદિર આવેલું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને ક્યારે સ્થાપના કરવામાં આવી છે?
આ સ્થાપના અમારી આ લગભગ દસમી પેઢી છે. અમારા ડોશી કાપડે લાયેલા ઇંગરોડીથી આ મેલડી માતા આવેલા છે.
આ મંદિર દ્વારા બીજા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે?
અમારે દર વર્ષે એક નવચંડી થાય છે. અમે એક એકસો એક કુંડી વિષ્ણુ યાગ કર્યો, એક સૂર્ય યજ્ઞ કર્યો અને આજે માતાજીની તિથિ છે, જેના બાર મહિના પૂરા થયા છે.
આજે શું કાર્યક્રમ છે આખો દિવસ?
આજ આખો દિવસ નવચંડી છે અને માતાજીની તિથિ છે. આ સેવકો ભાવ બધા પધાર્યા છે.
માતાજી કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આમ?
બસ, ગમે તે આવે અને મનથી કોઈ બાધા રાખે, એનું કામ થઈ જાય આસના મુજબ.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
શાસ્ત્રી પ્રકાશભાઈ કે વિરોચનનગરવાળા.
પ્રકાશભાઈ, આજે જે કાર્યક્રમનું આયોજન છે એમાં શું શું આયોજનો ખાસ તો કરવામાં આવે?
આજ રોજ સામત બંધાણી જે ભુવાજી હતા, લાબરિયા પરિવાર ભરવાડ સમાજ સોયલા ગામની અંદર પૂજ્ય ભુવાજીએ અહીંયા ત્રણ દિવસનો ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવ પહેલાં કરેલો અને પ્રતિષ્ઠાનો પ્રથમ પાઠોત્સવ આજે નવચંડી યજ્ઞ રૂપે આજે પૂજ્ય ભુવાજી ખેમાભાઈ ભરવાડ સમાજ અને ગામ સમસ્ત પ્રસાદ સ્વરૂપે, જે આખું ગામને પ્રસાદ સ્વરૂપે આજે આખું ગામ ધુમાડાબંધ જે અમારી ભાષામાં કહેવામાં આવે એ અહીંયા ભોજન પ્રસાદ રૂપે આખા ગામને નિમંત્રણ છે. અને પૂજ્ય ભુવાજી દ્વારા અહીંયા ખૂબ ધાર્મિક કાર્યક્રમો અવારનવાર દર વર્ષે નવચંડી યજ્ઞ, ચૈત્રી નવરાત્રિના ઉત્સવ, અહીંયા એકસો આઠ કુંડી મહાવિષ્ણુ યાગ પણ પૂજ્ય ભુવાજીએ અહીંયા કરાવેલો છે. સાણંદ તાલુકાનું ખૂબ સારું એવું આ સોયલા ગામ છે અને મા ભગવતી એ પરિવાર દ્વારા અહીંયા બિરાજમાન થયેલા છે.
આજે દિવસ શું શું કાર્યક્રમ યોજાય?
આજનો જે કાર્યક્રમ છે એ પ્રથમ પાઠોત્સવ યજ્ઞ છે માતાજીનો. અહીંયા વિદ્વાન ભૂદેવો વેદ મંત્રોચ્ચાર સાથે, પુરાણ પુરાણોક્ત શ્લોક સાથે અને જે ભુવાજીની ભાવના છે એ ભાવનાને લઈ અને અનેક પ્રાંતમાંથી અહીંયા ભૂદેવો પધારેલા છે અને ભૂદેવો દ્વારા ખૂબ સુંદર વેદમંત્ર અને પુરાણ શ્લોક દ્વારા અહીંયા માતાજીની નવચંડી યજ્ઞ થઈ રહ્યો છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
આપણું નામ અમરતભાઈ નાગજીભાઈ કોળી પટેલ.
અમરતભાઈ, શું જણાવવા માંગો છો?
અમે આ મોટું આયોજન હોય ગમે તે નાતનું, સમાજનું, ભરવાડ છે, કોળી પટેલ છે, ઠાકોર છે, ગમે તે સમાજનું હોય તો અમે આ સેવા આપીએ સવારથી સાંજ સુધી. અને અમારી લોકો આશા કરે કે તમે આ રસોડા હાજરી આપવી અને કાંઈ વસ્તુ ખૂટવી ના જોઈએ, કાંઈ બબાલ ના થવી જોઈએ, એના માટે લોકો આ ગામમાં આગેવાન તરીકે સેવા આપીએ છીએ કાયમ, ગમે તેનું.